સહજાનંદ કોલેજ પાસે અમદાવાદના રાજાની સાત દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ ગઈકાલે વાજતે ગાજતે દાદાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. સતત સત્તર વર્ષથી નહેરુનગર પાસે અમદાવાદના રાજા સાર્વજનિક ગણેશ મહોત્સવનો ભવ્ય મહોત્સવ ઉજવવામાં આવતો હતો, ત્યારે આ વર્ષે પણ અમદાવાદના રાજાનો અઢારમા વર્ષે શ્રીજીની સ્થાપના કરી ગણેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. દર વર્ષે અમદાવાદના રાજાની હાથી ઉપર સવાર થાય છે અને તેમની ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવે છે. આ વર્ષે ઢોલ, ત્રાસા, નગારા સાથે શોભાયાત્રા નીકળી હતી. અમદાવાદના રાજાનું આ વર્ષે અનોખી રીતે આગમન કરવામાં આવ્યું હતું. અમદાવાદના રાજા વિન્ટેજ કારમાં ભવ્ય શોભાયાત્રા ઢોલ, ત્રાસા, નગારા સાથે પધાર્યા હતા. ત્યારબાદ દાદાનું વિધિવત સ્થાપના કરવામાં આવી હતી અને દાદાની આરતી તથા મહાપ્રસાદનો ભક્તોએ લાભ લીધો હતો. અમદાવાદના રાજાના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવ્યા હતા. દરરોજ દિવસે અને રાત્રિ ભગવાન શ્રીજીની આરતી, પૂજા કરી ભોગ ધરાવવામાં આવ્યા હતા. અનેક નેતાઓ, પોલીસ ઓફિસર સાથે સેલિબ્રિટીસે પણ અમદાવાદના રાજાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. સાત દિવસ સુધી અમદાવાદના રાજા નહેરુનગર ચાર રસ્તા પાસે બિરાજમાન રહ્યા હતા. જે પણ ભક્તોએ ખરા અંતરથી દાદાના દર્શનનો લાભો લીધો તેમની ઈચ્છા દાદા જરૂર પૂર્ણ કરે છે. સાતમા દિવસે એટલે કે તેર તારીખે વિસર્જનની પૂજા વિધિ કરવામાં આવી હતી. ઢોલ નગારાના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. ગુલાલ ઉડાડી અને ભક્તો દાદાની ભક્તિમાં તરબોળ બન્યા હતા. આરતી અને પૂજા વિધિ સંપન્ન કર્યા બાદ દાદાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ વર્ષે મેઘરાજાએ પણ અમી છાંટણા કરી શ્રીજીના વિસર્જનમાં સહભાગી બન્યા હતા. વરસતા વરસાદમાં પણ ભક્તો દાદાની ભક્તિમાં લીન બન્યા હતા અને ભક્તિભાવપૂર્વક અમદાવાદના રાજા શ્રી ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. સતત અઢારમા વર્ષે અમદાવાદના રાજા સાર્વજનિક ગણેશ મહોત્સવ સંપન્ન થયો છે, ત્યારે અનેક ભક્તોએ દાદાના આશીર્વાદ મેળવ્યા છે.
આવે.
દાદા જબરજસ્ત ફોલો કરે.